સુરતના સરથાણા યોગી ચોક વિસ્તારમાં રહેતા એક જ પરિવારના 4 સભ્યોએ સીમાડા નહેર પાસે દાતાર હોટલ નજીક ઝેરી દવા પી સામૂહિક આપઘાતનો પ્રયાસ કર્યો હતો. ચારેયને નજીકની ખાનગી હોસ્પિટલે લઈ જવાયા હતા, જ્યાં ટૂંકી સારવાર બાદ પત્ની અને પુત્રી બાદ પુત્રનું પણ મોત નીપજ્યું હતું. તો રત્ન કલાકારની હાલત ગંભીર છે. આર્થિક સંકળામણના કારણે પરિવારે સામૂહિક આપઘાતનો પ્રયાસ કર્યો હોવાની શક્યતા સેવાઈ રહી છે.
સરથાણાના વિજયનગર સોસાયટીમાં રહેતા અને મૂળ ભાવનગરના શિહોરના વતની વિનુ ખોડા મોરડિયા હીરાના કારખાનામાં કામ કરે છે. બુધવારે મોડી સાંજે વિનુભાઈ તેમની 50 વર્ષીય પત્ની શારદાબેનને તેમનો 28 વર્ષીય પુત્ર ક્રિશ અને 15 વર્ષીય પુત્ર સેનિતાએ એક સાથે ઝેરી દવા પી લીધી હતી. બનાવની જાણ થતાં જ 108 એમ્બ્યુલન્સની મદદથી ચારેયને ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ચારેયને સારવાર માટે દાખલ કરાયા છે. જ્યાં ટૂંકી સારવાર બાદ મોડી રાત્રે શારદાબેનનું મોત નીપજવા પામ્યું હતું, તો થોડા સમય બાદ 15 વર્ષીય પુત્રી સેનિતાનું પણ મોત નીપજવા પામ્યું છે. તો ત્યારબાદ સારવાર દરમિયાન 20 વર્ષીય પુત્ર કૃષ્ણનું પણ હોસ્પિટલના બિછાને મોત નીપજ્યું છે. બનાવની જાણ થતાં જ હોસ્પિટલ દોડી ગયેલી પોલીસ તપાસ શરૂ કરી છે, જેમાં વિનુભાઈ હીરાના કારખાનામાં કામ કરતા હોય અને હાલમાં હીરામાં મંદી પ્રવર્તી રહી હોય તેમાંથી આર્થિક સંકળામણને કારણે તેમને સામૂહિક આપઘાતનો પ્રયાસ કર્યો હોવાની શક્યતા વ્યક્ત કરાઈ રહી છે. બનાવની જાણ થતાં જ પોલીસ ઉચ્ચ અધિકારીઓ પણ હોસ્પિટલ દોડી જવા પામ્યા હતા.
તમારું નામ?
પરવીનભાઈ.
પ્રવીણભાઈ, કઈ પ્રકારે ઘટના બની?
હવે એ કોઈ ખબર નથી. આપણે નેરવાળા રોડે ચારે બે હાલતમાં મળ્યા છે અને હોસ્પિટલ લઈ ગયા છે અને બે મૃત્યુ જાહેર હોસ્પિટલવાળાએ એમને કર્યા રાતે ને રાતે. એટલે અહીં સમીમીરમાં એમ પોસ્ટમોર્ટમમાં લાવ્યા છે. બે હોસ્પિટલ છે અત્યારે હાલમાં.
શું કારણ હોઈ શકે છે આ દવા પીવા પાછળ?
હવે તો એ કેમ હું તો મને કોઈ ખ્યાલ જ નથી, એટલે હું તમને કેમ કઈ રીતે કહી શકું આ કારણ હોય તે આ બન્યું હોય એમ. કયો.
કેટલા વર્ષથી સુરતમાં રહેતા હતા?
5થી 6 વર્ષ. 5 ડાયમંડમાં જોબ કરતા.
કેટલા જણાને દવા પી?
4 જણા.
કેટલા મૃત થયા?
એક અમારા ભાભી અને એક દીકરી, એક દીકરીઓ અને અમારા ભાઈ, એ બે હોસ્પિટલ હજી દાખલ છે.
આપનાર વ્યક્તિ દ્વારા જાહેરાતમાં એવું જણાવવામાં આવ્યું છે કે મારા દીકરા અને દીકરીને તમે સાચવજો. હું અત્યારે કેનાલ રોડ ઉપર હું તથા મારી પત્ની શારદાબેન તથા ક્રિશ અને સનિતા એ રીતે ત્યાં બેઠા છીએ અને હવે ફોન કરતા નહીં. આવું જણાવતા જાહેરાત આપનારને શંકા ગયેલીને અવારનવાર ટેલિફોનિક પ્રયત્ન કરેલો, પરંતુ સંપર્ક થયેલ નહીં અને જેથી રૂબરૂ જતા સ્થળ ઉપર એમના મિત્ર સાથે રૂબરૂ જતા દવા પીધેલી હાલતમાં તમામ સભ્યો મળી આવતા તાત્કાલિક 108 મારફતે સારવારમાં મોકલી આપવામાં આવેલ.
સાહેબ, વિનુભાઈ કોરડિયાનો જે પરિવાર છે એ કયા વ્યવસાય સાથે સંકળાયેલું છે?
વિનુભાઈ પોતે રત્ન કલાકાર તરીકે કામ કરતા હતા. બે દીકરા છે, અભ્યાસ કરે છે. દીકરી ઘરકામ કરે છે. એમના પત્ની પણ ઘરકામ કરે છે, લેસનું અને એ રીતનું કામ કરે છે. આ સારવાર દરમિયાન શારદાબેન નામના વ્યક્તિનું, બેનનું સારવાર દરમિયાન મરણ ગયેલ અને તે બાબતે સરથાણા પોલીસે અકસ્માત મોત નોંધી અને તપાસ હાથ ધરેલી છે.
સાહેબ, વધુ એટલે માતા દીકરી બંનેના મોત છે.
હા, ત્યારબાદ વધુ સારવાર દરમિયાન દીકરીનું પણ દવાના કારણે મોત થયેલ છે. આમ બંને અકસ્માત મોત બાબતે પીએમ કરવાની હાલ કાર્યવાહી ચાલુ છે, તપાસ ચાલુ છે.
સાહેબ, પ્રાથમિક કઈ તપાસમાં કઈ જાણવા મળે છે, શું હોઈ શકે છે કારણ?
જાહેરાત આપનાર વ્યક્તિ દ્વારા કોઈ સ્પષ્ટ કારણ જણાવવામાં આવેલ નથી, પરંતુ પોલીસ તપાસ દરમિયાન વિનુભાઈનો મોબાઈલ મળેલો, જેમાં પોતે પોતાની જાતે પગલું ભરે છે અને એના માટે કોઈ જવાબદાર નથી, પોતે સારા પિતા નહીં બની શક્યા, સારા બાપ નહીં બની શક્યા, એ પ્રકારની પોતે વિડીયોની અંદર હકીકત જણાવેલ.
વધુમાં એલ્યુમિનિયમ ફોસ્ફેટ પીધા બાદ વિનુભાઈએ પિતરાઈ ભાઈને ફોન કરી ઘરે હાજર એક દીકરાને એક દીકરીને સાચવી લેવાનું કહ્યું હતું. જેથી પિતરાઈ ભાઈએ ઘટના સ્થળે દોડી જઈ ચારેયને હોસ્પિટલ ખસેડ્યા હતા. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.